જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે અગિયાર નવ બે હજાર પચીસના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે? તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક અઢારસો ને આઠ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી પાંચસો ને નવ્વાણું પોઈન્ટ ત્રીસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ છ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા ભરાઈ ગયો છે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમની સપાટી કેટલી થઈ છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે? તો મિત્રો, ઉપરવાસમાં વરસાદ સારો એવો પડશે અને દાંતીવાડા ડેમમાં પાણીની સારી એવી આવક હશે અને દાંતીવાડા ડેમ તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાયેલો હશે તો બનાસ નદીમાં પાણી છોડવા આવવાની શક્યતા છે. અને મિત્રો, આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.